ગુજરાત ફરી એકવાર ડૂબશે પાણીમાં, અનેક ગાડીઓ તણાતી જોવા મળવાની છે. તોફાની પવનોની તીવ્રતા સાથે નવા વાવાઝોડા અને ચોમાસાનો તીવ્ર ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધા બાદ હવેથી ફરી એકવાર ચોમાસું સક્રિય બનીને જળબંબાકારથી લઈને ચોતરા કાઢી નાખે તેવા ભયંકર ભારે ને અતિ ભયંકર વરસાદની રીતસરની મોટી ચેતવણી અને ભયંકર એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પૂરની સાથે સાથે ઘોડાપૂર આવવા અંગે પણ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી 3 કલાકમાં ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને જળબંબાકાર વરસાદનું દબાણ વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારમાં અત્યારે તીવ્ર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. મિની વાવાઝોડું સક્રિય બન્યું હોય તેમ અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર ઉપર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે નવા નવા અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર ઘેરાવા સક્રિય બનીને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં 10થી લઈને 12 ઇંચ સુધીના જળબંબાકાર અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જાય તેવા ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં નવું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર બેસી ગયું છે. મઘા નક્ષત્ર બેસવાની સાથે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોના નવા નવાને ભયંકર ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. તોફાની વરસાદીય સિસ્ટમ જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર, આમ ગુજરાતના તમામ ક્ષેત્ર ઉપર નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને શિયર ઝોનના મજબૂત પટ્ટા પણ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. નવા રાઉન્ડની શરૂઆતની સાથે આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળવાનું છે. ફરી એકવાર મેઘરાજા ગુજરાતને રીતસરના ગમરોળતા હોય તેમ જળબંબાકારથી લઈને અત્ર તત્ર ને સર્વત્ર ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા થયા હોય તેમ 10થી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાવા પીવાનું ભરીને ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે નવી નવી સિસ્ટમ દ્વારા અત્યારે ફરી એકવાર યુટર્ન લેવામાં આવ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ યુટર્ન લઈને હવેથી ગુજરાતના વિસ્તારને અરબ સાગરના ક્ષેત્રમાંથી પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સક્રિય બની રહેલી નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારની અંદર પણ અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનની તીવ્રતાની જો માહિતી મેળવીએ તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે ભયંકર વરસાદીય સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને બેંગલુરુના વિસ્તારમાં, બેંગલવીના વિસ્તારથી લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર આભ ફાટતું હોય તેમ મેઘરાજા તબાહી મચાવવા માટે ગુજરાત તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનના મોડલની અંદર પણ એકાએક મોટો પલટાવ આવી રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધા બાદ ફરીથી ચોમાસું સક્રિય બનવાની સાથે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ અને ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યો છે. જો આપણે આ સિઝનના વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં આ સિઝનનો 64% સુધીનો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આવેલા 207 ડેમમાંથી અત્યારે 41 ડેમને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. વરસાદીય સિસ્ટમની ગતિવિધિ અને બદલાઈ રહેલી દિશાને ધ્યાનમાં રાખતા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનાર 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે.
ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાત, કચ્છના ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તંત્ર એલર્ટ મોડની અંદર આવી ગયું છે. સાથે સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. તો ચાલો જાણી લઈએ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકની અંદર કેવો ખતરો ટોળાઈ રહ્યો છે, લાઈવ સિસ્ટમ કયા કયા વિસ્તારમાં પોતાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવી રહી છે, જેની આપણે લાઈવ અપડેટ મેળવીએ. તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર જોઈ શકો છો. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં ભયંકર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધતી હોય તેમ ભયંકર વીજળીના ચમકારા ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ આવનારી 3 કલાકની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ધોળકાના વિસ્તારથી લઈને ખંભાત, નડિયાદ, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, રાજપીપળાના વિસ્તારથી આમોદ, દાહોદ, છોટાઉદેપુર, ગોધરાના વિસ્તારથી લઈને મહીસાગરના વિસ્તાર ઉપર અત્યારે મેઘગર્જનાની સાથે તોફાની પવનની તીવ્રતા વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તોફાની વરસાદની શરૂઆત થતી હોય તેમ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુરના ક્ષેત્રની અંદર, થરાદના વિસ્તારની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં આવનારી 3 કલાકમાં મોસમ બદલાતી હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર 5થી લઈને 7 ઇંચ સુધીના જળબંબાકાર અને અતિ ભયંકર વરસાદની ચેતવણી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છના હવામાનની અંદર પણ અત્યારે નવો પલટાવ જોવા મળી રહ્યો છે. સાથે સાથે સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનીને કચ્છના વિસ્તાર ઉપર પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કચ્છની અંદર માંડવી, ગાંધીધામ, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપર ક્ષેત્રની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકમાં વરસાદનો નવો રાઉન્ડ કચ્છની અંદર પણ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળ જેવા પવનો અરબ સાગરના દરિયામાંથી પોતાની દિશા બદલીને કચ્છ અને સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે.
વધી રહેલી પવનની તીવ્રતાની સાથે ગુજરાતમાં વાવાઝોડું અત્ર તત્રને સર્વત્ર ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, ઓખા બંદર, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગરના ક્ષેત્રથી લઈને ચીખલીના વિસ્તારમાં, ભાનવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના ક્ષેત્રની અંદર, કડાચના વિસ્તારથી લઈને કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારીના પંથકમાં અત્યારે તોફાની પવનની હલચલ વધતી જોવા મળી રહી છે. ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલાના ક્ષેત્ર ઉપર, મહુવાના વિસ્તારથી કુંડલા, તળાજાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર, પાલીતાણાના વિસ્તારમાં, સોનગઢ, ભાવનગરના વિસ્તારથી ખડસલિયાના તટીય ક્ષેત્ર ઉપર, તે ઉપરાંત ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની જો આપણે માહિતી મેળવીએ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા દક્ષિણીય ગુજરાતના ક્ષેત્ર ઉપર પણ અત્યારે નવી નવી હલચલ સક્રિય બનીને ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાતા જોવા મળ્યા છે. ભરૂચના ક્ષેત્રથી લઈને નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદ ક્ષેત્રની અંદર, સુરતના વિસ્તારથી વ્યારા, નવસારી, ડાંગ, વલસાડ અને આહવાના પંથકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળવાનો છે જેની જિલ્લાઓ અને નકશાઓ પ્રમાણે લાઈવ અપડેટ ગુજરાત માટેની દર્શાવવામાં આવી છે, જેની આપણે તાજી માહિતી મેળવીએ. વખરીનો સામાન ભરીને ગુજરાત વાસીઓ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતમાં રીતસરનું આભ ફાટી નાખે તેવા ભયંકર વરસાદને લઈને આ નવો રાઉન્ડ ગુજરાતમાં આવી રહ્યો છે. તમે લાઈવ તારીખો પણ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી આગાહી પ્રમાણે 18 તારીખના રોજ, 19 તારીખ, 20 તારીખના રોજ, 21 તારીખના રોજ અને 22 તારીખથી લઈને 23 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય, ગુજરાતમાં નદી નાળા છલકાતા હોય, અનેક જગ્યાઓ પર ઘોડાપુર આવતા હોય તેમ અતિ ભયંકર વરસાદને લઈને પણ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
બદલાઈ રહેલા હવામાનની સાથે સાથે ગુજરાતની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વીજળી પડવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ ગુજરાતમાં વધી રહ્યું છે અને અટવાયેલું ચોમાસું સક્રિય બનીને ગુજરાતમાં જોર દર્શાવવા માટે આગળ વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, છૂટા છવાયા સ્થળોમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાત માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી 3થી 6 કલાકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની સાથે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા ક્ષેત્રમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા વાતાવરણને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી 3 કલાક માટે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના બે જિલ્લા જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આમ ગુજરાતની અંદર આવનારી 3 કલાકની અંદર 6 જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ભારે વરસાદને લઈને પણ અનેક જિલ્લાઓ માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ઉત્તર ગુજરાતના આ 3 જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મહીસાગરના ક્ષેત્રમાં, પંચમહાલના વિસ્તારથી દાહોદના પંથકમાં, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આપણે સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો બોટાદ, રાજકોટ, પોરબંદરના ક્ષેત્રથી જામનગર અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના ક્ષેત્રથી નર્મદાના વિસ્તારમાં, સુરતના વિસ્તારથી લઈને તાપીના ક્ષેત્રની અંદર અને ડાંગના વિસ્તારની અંદર, આમ આ તમામે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો અને ખાસ તારીખો લખી લેજો. ગુજરાતની અંદર આવતીકાલથી મેઘરાજાનું અતિ ભયંકર જોર અને મેઘરાજાનું તાંડવ શરૂ થતું જોવા મળવાનું છે. જેમાં 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખના રોજ તો ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લામાં રીતસરનું આભ ફાટતું હોય તેમ 10થી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ આવનારી 23 તારીખ સુધી ગુજરાતની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વિખેરતો જોવા મળવાનો છે. ગુજરાત રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી ખૂબ જ ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર અત્યંત ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં હલચલ સક્રિય બનીને નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. પશ્ચિમ મધ્ય બંગાળની અડીને આવેલા ઉત્તરીય પશ્ચિમ, ઉત્તરીય આંધ્રપ્રદેશ અને દક્ષિણી ઓડિશા કિનારા ઉપર એક નવું નીચા દબાણનું ક્ષેત્ર રચાતું જોવા મળી રહ્યું છે. આગામી 24 કલાકની અંદર આ સિસ્ટમ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જવાની છે. ડિપ્રેશનની અંદર સિસ્ટમ ફેરવાની સાથે ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાતની અંદર આગામી 7 દિવસ સુધી ખૂબ જ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. આજથી લઈને 19 ઓગસ્ટ દરમિયાન મધ્ય મહારાષ્ટ્રની અંદર અને કોકણના વિસ્તારમાં, ગોવા ઘાટ વિસ્તારની અંદર 19 અને 20 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. હાલ ગુજરાતના અનેક રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. આ ઉપરાંત આગામી 2 દિવસ સુધી આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશાની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ આગામી 2 દિવસોની અંદર જોવા મળવાનો છે. ખાસ કરીને 19 અને 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને આગળ વધી રહ્યું છે, તેમ તેમ આંધ્રપ્રદેશ, યામન, દક્ષિણીય કર્ણાટકના અલગ અલગ ક્ષેત્રોની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જેમ જેમ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને જોર દર્શાવી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તાર ઉપર વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય પશ્ચિમ ભારત માટે હવામાન વિભાગની આગાહી પ્રમાણે 17થી લઈને 19 ઓગસ્ટ દરમિયાન ભિન્ન ભિન્ન વિસ્તારમાં કાશ્મીર, લદ્દાખના વિસ્તારથી જમ્મુ કાશ્મીરની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.